જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. અને અત્યારે સોશિયલ મીડિયામાં એટલે કે યુટ્યુબમાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે દરેક રેશનકાર્ડ ધારકોને મળશે દર મહિને હજાર રૂપિયાની સહાય, દર મહિને અનાજ મફત મળશે, તેમજ દર મહિને બધાના ખાતામાં હજાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ રીતના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો શું છે આ યોજનાની હકીકત, તેની સંપૂર્ણ માહિતી હું તમને જણાવીશ. તેના ઓનલાઈન ફોર્મ ચાલુ થયા છે કે નહીં, ઓનલાઈન ફોર્મ થયા હોય તો તમારે કઈ રીતે ભરવા અને આ યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર છે તે બધી જ આપણે યોજનાના નિયમો અને શરતો સાથે વાત કરીશું. તો ઠેઠ સુધી તમે બન્યા રહેજો વિડીયોમાં. અને હજુ સુધી તમે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો, કારણ કે આવા બધા ઇન્ફોર્મેશનવાળા વિડીયો જેને જે તમારે જાણવું ખૂબ જ જરૂરી છે તેવા બધા જ વિડીયો આપણે આપણી ચેનલ ઉપર મૂકવાના છીએ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મેન જે ન્યૂઝ છે, રેશનકાર્ડ ધારકોને અનાજની સાથે હવે દર મહિને મળશે હજાર રોકડા, આગામી તારીખ એકથી અમલ શરૂ, યોજના માટે માપદંડ જાહેર. આ રીતની કાંઈક જે ન્યૂઝપેપરની કટકી છે તેમાંથી બધા જ યુટ્યુબરો જે ઓનલાઈન વિશે માહિતી આપતા હોય છે તે બધા જ આમનામ અંદાજ લગાવી અને જણાવી રહ્યા છે કે બધા જ રેશન ધારકોને દર મહિને હજાર રૂપિયા મળવાપાત્ર છે. તો આપણે આના વિશે વધારે વાત નથી કરવી અને તમને ચોખ્ખી શબ્દોમાં તમને જણાવી દઉં કે આ રીતના જે કાંઈ ન્યૂઝ ફેલાઈ રહ્યા છે તે તદ્દન ખોટી વાત છે, કારણ કે આ રીતની કોઈ પણ યોજના સરકાર દ્વારા જાહેર કરવામાં આવી નથી. તો બધા જ યુટ્યુબરો પોતાના વ્યૂ ખેંચવા માટે જે આ રીતના વિડીયો બનાવે છે તે સરકારે જાહેર કર્યું છે કે કોઈ પણ આ રીતની યોજના ગવર્મેન્ટે જાહેર કરી નથી, અને જો સરકાર જાહેર કરશે તો ન્યૂઝપેપરમાં આપશે, તેમજ જે સોશિયલ મીડિયાની જે સાઇટો છે તેમાં પણ મૂકવામાં આવશે, જે સરકારની ગવર્મેન્ટની સાઇટ છે તેમાં પણ આપવામાં આવશે, જે ટીવીમાં એડ આવે છે તેમાં પણ આપવામાં આવે છે. તો ક્યાંય પણ આ રીતનું આપવામાં આવ્યું નથી. જે આ રીતનો એક ન્યૂઝપેપરનો જે આ કટકો છે, કદાચ બનાવટી, આપણે નથી કહેતા કે બનાવટી હશે, પરંતુ કોઈકે બનાવેલ પણ હોઈ શકે છે. તો આના વિશે સ્પષ્ટ જણાવતા ડીએસઓ ગાંધીનગરની જે ઓફિશિયલ ટ્વિટર અકાઉન્ટ છે તેમાં ટ્વીટ કરીને જણાવ્યું છે, જે તમે જોઈ શકો છો કે તમામ જાહેર જનતાને જણાવવાનું કે રેશનકાર્ડ ધારકોને અનાજની સાથે દર મહિને રૂપિયા હજારની સહાય આપવાના સમાચાર તદ્દન ખોટા છે. આવી કોઈ જાહેરાત સરકારશ્રી દ્વારા તરફથી કરવામાં આવેલ નથી, જેથી ગેરમાર્ગે દોરાવો નહીં. આ સમાચારને દરિયો આપવામાં આવે છે. તો આ જે ગાંધીનગરના મેન ડીએસઓ છે તેના તરફથી ટ્વીટ કરવામાં આવ્યું છે કે આ બધી જે માહિતી છે જે આપવામાં આવી રહી છે, અફવા ફેલાવવામાં આવી રહી છે કે અનાજ જે તમને મફત મળે છે તે સાચી વાત છે અને બધાને મળે પણ છે. તો અનાજ મળે છે, પણ અનાજની સાથે તમને જે હજાર રૂપિયા મળવાની જે વાત છે તે વાત તદ્દન ખોટી છે. તો આપણે આ વિડીયો ખાસ એના માટે જ બનાવેલો હતો કે કોઈને ગેરમાર્ગે દોરાવવું નહીં અને ક્યાંય પણ ઓનલાઈન ફોર્મ કોઈ ભરતા હોય તે કહેતા હોય કે ચાલો તમને ફોર્મ ભરી દેવી. ઘણાય જે પુરવઠા વિભાગની વેબસાઇટ છે તેની અંદર લોગિન થાય, તમારો આઈડી પાસવર્ડ બનાવે અને કહે છે કે રેશન કાર્ડમાં તમારે આ રીતનો હજારનો હપ્તો ચાલુ થઈ જશે. તો આમાં તમારે ક્યાંય તમારું કોઈનું બેંક અકાઉન્ટ આપવું નહીં, તેમાં ફ્રોડ થઈ શકે છે. માટે આ રીતની યોજના કોઈ પણ આવે તો સરકારની ઓફિશિયલ વેબસાઇટ અલગથી બનાવવામાં આવે છે અને ન્યૂઝમાં અને બધે તેની જાહેરાત કરવામાં આવે છે. માટે ખાસ આપણે આ વિડીયો આના માટે જ બનાવેલો હતો કે કોઈને ગેરમાર્ગે દોરાવવું નહીં. આ વાત જે છે તે તદ્દન ખોટી છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, કાંઈ તમારો સવાલ હોય તો કોમેન્ટ કરીને જણાવજો.